હવે અહીંયા જોઈએ તો અહીંયા જી છે એ વપરાતો હશે. હવે આ છે આપણને સાવ એટલે સાવ સહેલો છે નિપાત આપેલો છે. જ્યાં જ્યાં જી આવતો હશે એ શું હશે? તો કે વિનયવાચક નિપાત હશે. અહીંયા
A few moments later.
ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રોને જય ભારતના જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે અહીંયા નિપાત છે શીખવાના છીએ કે જે આપણને બોર્ડની અંદર છે પૂછાય છે, પણ જે આપણને ટફ લાગતું હોય છે, બરાબર? તો આજે છે આ વિડીયો ખાસ તમારા માટે છે. જોજો અહીંયા શું છે, છેલ્લે સુધી જોડાયેલા રહેજો. નિપાતના ચારે ચાર પ્રકારો આપેલા છે, બરાબર? આ છે આગળ આપણે ડીપની અંદર શીખી અને બોર્ડની અંદર છે એ બધા સાચા જવાબ લખી આવવાનું છે. અહીંયા જોઈએ તો નિપાત એટલે થાય છે શું? તો કે ભાષાના કેટલાક એવા ઘટકો જે સંજ્ઞા, વિશેષણ, ક્રિયા વિશેષણ કે ક્રિયારૂપની સાથે આવીને ભાર, આગ્રહ, વિનંતી, સીમા મર્યાદા વગેરે છે એ દર્શાવે તો આને શું કહેવાય? તો કે નિપાત કહેવાય છે. હવે અહીંયા તો કે આપણી ભાષામાં આપણે સમજીએ, બરાબર? તો કોઈ પણ વાક્ય છે જે આપણે લખીએ છીએ તો આની અંદર છે કોઈ પણ વર્ડ છે એ ભાર કરતો હોય છે, બરાબર? જો એ વર્ડ છે આપણે કાઢી લઈએ, બરાબર, અને જો આપણે વાક્ય છે બોલીએ તો કે તો એ સિમ્પલ રીતે છે બોલાઈ જતું હોય છે, બરાબર? આ જો આ વર્ડ છે એને શું કહેવાય? તો કે નિપાત કહેવાય છે. હવે અહીંયા જોઈએ તો નિપાતના છે મેઇનલી ચાર પ્રકારો છે. ક્યાં ક્યાં છે? તો કે ભારવાચક નિપાત છે, ત્યાર પછી અહીંયા જોઈએ તો સીમાવાચક નિપાત, વિનયવાચક નિપાત અને પ્રકીર્ણ કે લટકણિયા રૂપ નિપાત. આ ચારે ચાર વસ્તુ છે અહીંયા આપણે જોવાની છે. જોઈએ શું છે. હવે અહીંયા પેલો છે આપણે ભારવાચક નિપાત, બરાબર? હવે ભારવાચક નિપાત એટલે શું થશે? તો કે જ્યારે કોઈ વાક્યમાં ભાર મૂકવાના અર્થમાં આવતો હોય ત્યારે વપરાતા નિપાતને શું કહેવાય? તો કે ભારવાચક નિપાત કહેવાય. ભાર મૂકવાના અર્થમાં છે કોઈ પણ વર્ડ છે વપરાય છે તો આને શું કહેવાય? તો કે ભારવાચક નિપાત કહેવાશે. અહીંયા જોઈએ તો જ, તો, ય, પણ કે શ્રુદ્ધા વગેરે જેવા શબ્દો છે અહીંયા વપરાશે. હવે અહીંયા જોઈએ આપણે ઉદાહરણ તો વધારે સમજાશે. છકડો જકાત નાકે જ ઊભો રહી જાય. છકડો જકાત નાકે જ ઊભો રહી જાય. અહીંયા જ છે ને એ નિપાત દર્શાવે છે, પણ કયો નિપાત? તો કે ભારવાચક નિપાત છે દર્શાવે છે. હવે અહીંયા જ છે આ એને આપણે બહાર લઈ લઈએ તો બરાબર છે, આ બોલવાનો નહીં. અહીંયા બોલીએ તો કે છકડો જકાત નાકે ઊભો રહી જાય. આ સિમ્પલ રીતે આપણે બોલ્યું, બરાબર? તો આ જ છે એ શું દર્શાવે? તો કે ભાર દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો એમાં જાણવાની બાબતો પણ ઘણી છે. હવે અહીંયા આપણને પણ છે એ ભારવાચક નિપાત છે દર્શાવે છે, પણ જો આપણે અહીંયા બહાર લઈ લઈએ તો તો કે એમાં જાણવાની બાબતો ઘણી છે, બરાબર. હવે અહીંયા જોઈએ તો આખરે રસ્તો પણ સુમસાન થઈ જાય. અહીંયા પણ છે એ શું દર્શાવે છે? તો કે ભારવાચક નિપાત છે એ દર્શાવે છે. ત્યાર પછી બધાય દેવોને પોતાના અલગ અલગ વાહન છે. બધાય દેવોને પોતપોતાના અલગ અલગ વાહન છે. અહીંયા ય છે એ શું દર્શાવે? તો કે ભારવાચક નિપાત દર્શાવે છે. કઈ રીતે ખબર પડશે? ય કાઢી લ્યો જી બહાર, તો કે બધા દેવોને પોતાના અલગ અલગ વાહન છે. આ સિમ્પલ રીતે બોલાણું, બરાબર. તો ય છે એ શું દર્શાવે છે? તો કે ભારવાચક નિપાત છે એ દર્શાવે છે. હવે અહીંયા ઉદાહરણ જોઈએ તો અમે આજે ફરવા નીકળવાના છીએ. અમે આજે ફરવા નીકળવાના છીએ. અહીંયા ય છે એ શું દર્શાવે? તો કે ભારવાચક નિપાત છે એ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો અમે તો સાગર તરી જવાના. અમે સાગર તરી જવાના, બોલો જી, તો સિમ્પલ બોલાય છે. અહીંયા તો છે એ શું દર્શાવે? તો કે આપણને ભારવાચક નિપાત છે એ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો એક નવાઈની વાત તો જુઓ, અહીંયા તો છે એ શું દર્શાવે છે? તો કે નિપાત છે દર્શાવે છે, પણ કયો? તો કે ભારવાચક નિપાત દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો મને તો કંઈ જ સંભળાતું નથી. અહીંયા તો છે એ શું દર્શાવે? તો કે ભારવાચક નિપાત છે દર્શાવે છે. તો આ થયો આપણો ભારવાચક નિપાત. આના છે આપણે ઉદાહરણો છે એ વધારે આપણે જેમ જેમ પ્રેક્ટિસ કરશું ને એમ એમ છે આ આપણને સહેલા લાગશે. ત્યાર પછીનું જોઈએ તો હવે અહીંયા આવે છે સીમાવાચક નિપાત. હવે અહીંયા આવે છે સીમાવાચક નિપાત. સીમાવાચક નિપાત છે આપણે નામ સાંભળીએ ત્યાં જ આપણને છે ખબર પડી જાય, બરાબર, કે કંઈક છે આમાં સીમા છે એ દર્શાવતો હોય, કંઈક હદ છે એ દર્શાવતું હોય. અહીંયા જોઈએ શું છે? તો કે જ્યારે વાક્યમાં સીમા મર્યાદાનો ભાવ અભિવ્યક્ત થતો હોય, વાક્યની અંદર સીમા છે, મર્યાદા છે, એનો ભાવ જો વ્યક્ત થતો હોય તો એ નિપાત છે એ કેવો છે? તો કે ભારવાચક. તો એ નિપાત છે એ કેવો છે? તો કે સીમાવાચક નિપાત છે. અહીંયા જોઈએ તો કેવળ છે, માત્ર છે, તદ્દન છે, ફક્ત છે, સાવ, છેક વગેરે જેવા શબ્દોનો છે અહીંયા યુઝ થતો હશે. અહીંયા જોઈએ તો તેનો સંકલ્પ માત્ર ફટાકડા ફોડવા પૂરતો જ હતો. તેનો સંકલ્પ માત્ર ફટાકડા ફોડવા પૂરતો જ હતો, ખાલી ફટાકડા ફોડવા પૂરતો જ હતો, બરાબર. અહીંયા માત્ર છે એ શું દર્શાવે છે? તો કે એક પ્રકારની મર્યાદા છે એ દર્શાવે છે. અહીંયા જોઈએ તો લેખકને તેની વાત તદ્દન સાચી લાગી. અહીંયા તદ્દન છે એ એક પ્રકારની સીમા દર્શાવે છે. ત્યાર પછી બાળકો સિવાય કોઈનો અવાજ આવતો નથી. અહીંયા સિવાય છે એ શું દર્શાવે? તો કે એક હદ છે એ દર્શાવે છે કે બાળકો વિના બીજા કોઈનો અવાજ આવતો નથી. અહીંયા જોઈએ તો પાદરની થોડે દૂર માત્ર ખેતર જ દેખાય છે. અહીંયા માત્ર છે એ શું દર્શાવે? તો કે સીમાવાચક નિપાત દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો કે છેક એવું થશે એવી મારી ધારણા નહોતી. અહીંયા છેક છે એ શું દર્શાવે છે? તો કે સીમાવાચક નિપાત છે એ દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો ફક્ત 10 મિનિટમાં અમે ઘરે પહોંચી ગયા. અહીંયા ફક્ત છે આપણને શું દર્શાવે છે? તો કે સીમાવાચક નિપાત છે દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો મેળામાં તે સાવ એકલો પડી ગયો. તે સાવ એકલો પડી ગયો. સાવ છે એ શું દર્શાવે છે? તો કે સીમા દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો કેવળ તમારા માન ખાતર હું આવીશ. કેવળ તમારા માન ખાતર હું આવીશ, ખાલી તમારા માન ખાતર આવું છું, બાકી હું આવે નહીં, બરાબર. અહીંયા કેવળ છે એ શું દર્શાવે છે? તો કે સીમાવાચક નિપાત દર્શાવે છે. હવે આગળનો નિપાત જોઈએ, પણ એ પહેલા છેલ્લે સુધી છે એ જોડાયેલા રહેજો. છેલ્લે આપણે બે વાક્યો એવા જોવાના છે કે જેમાં ચારે ચાર નિપાત છે અહીંયા આવી જતા હોય. અહીંયા જોઈએ તો શું દર્શાવે છે ત્યાર પછીનો નિપાત? તો કે વિનયવાચક નિપાત છે. વિનયવાચક નિપાત એટલે નામ સાંભળીએ ત્યાં જ આપણને ખબર પડી જાય કે આ નિપાતની અંદર છે કંઈક માન છે આપેલું હશે. અહીંયા જોઈએ તો જ્યારે વાક્યમાં વિનય, માન, મોભો કે વિવેકનો અર્થ દર્શાવે તો તેને કેવો નિપાત કહેવાય? તો કે વિનયવાચક નિપાત કહેવાય. હવે અહીંયા જોઈએ તો અહીંયા જી છે એ વપરાતો હશે. હવે આ છે આપણને સાવ એટલે સાવ સહેલો છે નિપાત આપેલો છે. જ્યાં જ્યાં જી આવતો હશે એ શું હશે? તો કે વિનયવાચક નિપાત હશે. અહીંયા જોઈએ શું છે? તો કે રૂબરૂ મહાતુલ્ય માની પધારશો જી. અહીંયા જી છે એ શું દર્શાવે? તો કે અહીંયા જી છે એ શું દર્શાવે છે? તો કે આપણને વિનયવાચક નિપાત છે દર્શાવે છે. ત્યાર પછી એ જોઈએ તો બાપુજી પહેલેથી જ રૂઢિચુસ્ત હતા. અહીંયા બાપુજીમાં જી છે એ શું દર્શાવશે? તો કે નિપાત છે દર્શાવશે. ત્યાર પછી પૂજ્ય માતાજી, જી છે એ શું દર્શાવશે? તો કે નિપાત સાદર પ્રણામ. ત્યાર પછી જોઈએ તો વહેલી સવારે અમે પંડિતજી સાથે સાથે ચાલ્યા. અહીંયા જી છે શું દર્શાવે છે? તો કે આપણને વિનયવાચક નિપાત છે દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો અમે આશ્રમમાં સ્વામીજી પાસે બેઠા હતા. અહીંયા સ્વામીજીમાં જી છે શું દર્શાવે છે? તો કે વિનયવાચક નિપાત છે દર્શાવે છે. ત્યાર પછી જોઈએ તો દાદાજીની વાર્તાઓ આજે પણ મને યાદ આવે છે. અહીંયા દાદાજી છે એમાં જી શું આવશે? તો કે વિનયવાચક નિપાત છે આવશે. ત્યાર પછી જોઈએ તો ગુરુજીના દર્શનથી બધા દુઃખો જતા રહ્યા. ગુરુજીના દર્શનથી અહીંયા જી છે શું આવશે? તો કે વિનયવાચક નિપાત આવશે. ત્યાર પછીનો પ્રકાર જોઈએ આપણે. હવે અહીંયા ચોથો પ્રકાર આવે છે પ્રકીર્ણ કે લટકણિયા રૂપ નિપાત. પ્રકીર્ણ કે લટકણિયા રૂપ નિપાત આજે આપણને ગોતવા માટે સહેલા પડશે. શા માટે? તો કે વાક્યની અંદર છેલ્લે આવે છે, એટલે છેલ્લે જે હોય એ શું હશે? તો કે લટકણિયા રૂપ નિપાત હશે. અહીંયા જોઈએ તો જ્યારે વાક્યને અંતે વિનંતી, આગ્રહ અથવા અનુમતિ જેવા અર્થમાં એમ જ અહીંયા લતાનીય નહીં આવે, લટકણિયા રૂપ આવશે. પ્રયોજાતા શબ્દો સામાન્ય રીતે વાક્યની અંતમાં આવે છે કે વિનંતી છે, આગ્રહ છે, અનુમતિ છે, બરાબર. આ બધા અર્થ હોય તો એ ક્યાં હોય? તો કે વાક્યની છે સામાન્ય રીતે છેલ્લે આવતા હોય. અહીંયા જોઈએ તો કે છે તો, કેમ, એમ, હો, ખરો, બરાબર વગેરે જેવા છે અહીંયા વર્ડ છે અહીંયા યુઝ થયેલા હશે. અહીંયા જોઈએ તો બાપુ ગામડું સંભાળજે હો. અહીંયા હો છે એ શું દર્શાવે? તો કે લટકણિયા રૂપ નિપાત છે દર્શાવે. ત્યાર પછી આ ચોમાસામાં વરસાદ નહીં આવે તો, આ તો છે શું દર્શાવે છે? તો કે નિપાત છે દર્શાવે છે. ત્યાર પછી તમને હવે ગણિત સમજાઈ ગયું છે બરાબર? અહીંયા બરાબર છે શું દર્શાવે છે? તો લટકણિયા રૂપ નિપાત છે દર્શાવે છે. મને તમારી પેન આપશો કે? અહીંયા કે છે શું દર્શાવશે? તો કે નિપાત દર્શાવશે. ત્યાર પછી અંબાજી પગપાળા જઈને આવ્યા કેમ? અહીંયા કેમ છે એ આવશે. ત્યાર પછી આ પ્રશ્નોનો જવાબ આવડે છે ખરો? અહીંયા ખરો છે એ શું આવશે? તો કે લટકણિયા રૂપ નિપાત આવશે. ત્યાર પછી અહીંયા થોડીક ચા લેશો કે? અહીંયા કે છે એ શું આવે છે? તો કે લટકણિયા રૂપ નિપાત આવે છે. હવે આપણે આગળ છે એ બે વાક્યો એવા છે જોવાના છે કે જેની અંદર છે એ ચારે ચાર નિપાત છે અહીંયા આવી જતા હોય. અહીંયા આપણે નિપાત છે જોઈ લીધા છે, ભારવાચક નિપાત, ત્યાર પછી બીજો સીમાવાચક નિપાત જોયો, ત્યાર પછી વિનયવાચક નિપાત, ચોથો છે અને છેલ્લો જોયો તો આપણે પ્રકીર્ણ કે લટકણિયા રૂપ નિપાત. આ ચારે ચાર નિપાતો છે અહીંયા જોયેલા છે. અહીંયા જોઈએ તો દાદાજી ફક્ત તમારામાં જ બુદ્ધિ છે કેમ? હવે આપણને અહીંયા ચારે ચાર આપેલા છે. દાદાજીમાં જી છે એ શું દર્શાવે છે? આપણને આપણે ડિક્શનરી આપણી ખોલીએ બરાબર, તો જી છે એ કોમાં શેમાં આવતો હતો? તો કે વિનયવાચકમાં આવતો હતો. અહીંયા વિનયવાચક છે એ શું થશે? તો કે જી થશે. ફક્ત, ફક્ત છે એ શું દર્શાવે છે? તો કે એક હદ દર્શાવે છે. અહીંયા સીમાવાચક છે અહીંયા આવશે. ત્યાર પછી અહીંયા જોઈએ તો જ, જ છે એ શેમાં આવશે? તો કે ભારવાચકમાં આવશે. અહીંયા ભારવાચક છે એ શું થશે? તો કે જ થશે બરાબર. ત્યાર પછી અહીંયા કેમ છે એટલે આપણને ખબર જ છે છેલ્લે આવે એ શું હોય? તો કે લટકણિયા રૂપ નિપાત હોય. તો અહીંયા શું હશે? તો કે પ્રકરણ કે લટકણિયા રૂપ નિપાત. ત્યાર પછી અહીંયા જોઈએ તો મારા ગુરુજી પણ ક્યારે તદ્દન ખોટું બોલ્યા નહીં, ખરું ને? હવે અહીંયા જોઈએ ગુરુજીમાં જી છે એ શું દર્શાવે? તો કે વિનય છે દર્શાવે છે. ત્યાર પછી પણ છે એ આપણને શું દર્શાવે છે? તો કે ભાર છે એ દર્શાવે છે. ત્યાર પછી અહીંયા તદ્દન, તદ્દન છે એ શું દર્શાવે? તો કે સીમા છે એ દર્શાવે છે. અને છેલ્લે શું દર્શાવે? તો કે લટકણિયા રૂપ છે નિપાત દર્શાવે છે. આ છે આપણને બંને વાક્યોની અંદર ચારે ચાર નિપાત છે અહીંયા આપેલા હતા. તો અહીંયા છે આપણા નિપાત છે પૂરા થાય છે. તો જો વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ એક નવા વિડીયો સાથે. Thank you.